vadodara શહેરના ગુજરાત રિફાઇનરી ખાતે આવેલી બેસેલિયોસ પબ્લિક સ્કૂલમાં પ્રિન્સિપાલને સ્કૂલને ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા જ અફરાતફરી મચી હતી અને police તેમજ વિવિધ એજન્સીઓના ધાડેધાડ સ્કૂલ પર ઉતરી પડ્યા હતા. vadodara શહેરના સમા ખાતે આવેલી નવરચના સ્કૂલને ગઈકાલે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળ્યો હતો, જેના પગલે શહેર police તરત જ કામે લાગી હતી. પણ આ કોઈએ ખોટો મેલ કરી લોકોમાં ભય ફેલાવવાની કોશિશ કરવામાં આવી હતી. આ ઈમેલ ઉમર ફારૂક નામથી શાળાના પ્રિન્સિપાલને મોકલવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ vadodara શહેરના ગુજરાત રિફાઇનરી ટાઉનશીપ ખાતે આવેલી બેસેલિયોસ પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલને સવારે સ્કૂલને ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. જે ઈમેલ મળતા પ્રિન્સિપાલે પોલીસને જાણ કરતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, vadodara શહેર police DCP zone 1 Julie Kothiya, SP RD Kava, જવાહરનગરના PI, સીએસએફના અધિકારીઓ અને જવાનો પહોંચી ગયા હતા અને શાળામાંથી બાળકો અને શિક્ષકોને બહાર કાઢી બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ તબક્કે સ્કૂલને કોર્ડન કરવામાં આવી હતી. જો કે કલાકોની તપાસ બાદ પોલીસને શાળામાં કંઈ જ પણ વસ્તુ નહીં મળતા police તેમજ સ્કૂલ સંચાલકોએ રાહત અનુભવી હતી.
રિફાઇનરીની જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એમાં મેલ આવેલો છે બોમ્બ થ્રેટનો, ઉમર ફારૂકના નામથી આવેલો છે, જે કાલ નવરચનાના પેલા સ્કૂલમાં આવેલો હતો એ જ પ્રકારનો મેલ છે. એને તહેત લોકલ police હાજર છે, એસીપી ડીસીપી પણ પહોંચી ગયા છે અને એસઓજીની ટીમ, crime ની ટીમ, બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડની ટીમ દ્વારા ઇન્ટેન્સ સર્ચ કરવામાં આવ્યું છે. હાલ સુધી કોઈ એવું બરામદ થયેલું નથી અને મેલ ક્યાંથી આવેલો છે, કોણ કરી રહ્યું છે અને આવા કેટલા મેલ અને માત્ર barodaમાં જ થઈ રહ્યા છે કે કેમ, એની તમામ તપાસ કરવામાં આવશે. સાયબરની ટીમ પણ આ બાબતે તપાસ કરશે.
આ મેલ ક્યાંથી આવે છે, કોઈ જાણ થઈ?
ના, હાલ સુધી કંઈ જાણ થયેલો નથી.
કયા નામથી મોકલ્યો છે મેલ?
ઉમર ફારૂકના નામથી મોકલેલો છે. 375 જેટલા બાળકો હતા. બાળકોને ઇવેક્યુએટ કરી અને તરત જ બીજા ડેસ્ટિનેશન પર લઈ જઈને એના પેરેન્ટ્સને સોંપી દેવામાં આવે છે. 33 કે 35 જેટલા સ્ટાફ મેમ્બર્સ હતા, ગાર્ડ બી હતા, એ બધાને ઇવેક્યુએટ કરીને તરત જ જગ્યા ઇવેક્યુએટ કરવામાં આવેલી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.